નમસ્કાર મિત્રો, હું Harish Vekariya આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક એવા ટોપિક વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે દરેક માટે મહત્વપૂર્ણ છે. એ છે કે કાળા વાળને લાંબા સમય સુધી કાળા કેમ રાખવા અને તેની સાચી કાળજી કેવી રીતે લેવી. સૌથી પહેલા તો આપણે એ જાણીએ કે વાળ કાળા રહેવા માટે શું કરવું જોઈએ. સંતુલિત આહાર લેવો, જેમ કે દાળ, શાકભાજી, લીલા શાક, ફળો અને પ્રોટીન વાળ માટે ખૂબ જ જરૂરી છે. પાણી પૂરતું પીવું જોઈએ, કેમ કે ડિહાઇડ્રેશનથી પણ વાળ સૂકા અને સફેદ થવા લાગે છે. વધારે ચિંતા ન કરવી, કેમ કે ચિંતાના કારણે સમય પહેલા વાળ સફેદ થઈ જાય છે. હેર કલર કે કેમિકલનો ઉપયોગ ટાળવો. તો હવે જાણીએ કે વાળની સાચી કેર કઈ રીતે કરીએ. વાળને અઠવાડિયામાં 2 થી 3 વખત તેલથી મસાજ કરો. કુદરતી શેમ્પૂથી વાળ ધોવા. ગરમ પાણીથી વાળ ક્યારેય ન ધોવા. હંમેશા સામાન્ય અથવા થોડું ગુનગુનું પાણી વાપરો. તો હવે જાણીએ કે વાળને લાંબા સમય સુધી કાળા રાખવાના ઘરેલું ઉપાય. પહેલો ઉપાય છે કે આંબળાનો ઉપયોગ. આંબળા વાળ માટે કુદરતી ટોનિક છે. તેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોય છે, જે વાળને સમય પહેલા સફેદ થવાથી બચાવે છે. આને ઉપયોગ કરવાની રીત: 2-3 ચમચી આવડા પાવડર લો અને પછી આ પાવડરને 1 કપ નારિયેળના તેલમાં ઉકાળો. જ્યાં સુધી તે કાળું થઈ જાય ત્યાં સુધી ઉકાળો અને ઠંડુ થઈ જાય પછી આ તેલને બોટલમાં ભરી રાખો. અઠવાડિયામાં 2 વખત આ તેલથી માથામાં સારી રીતે મસાજ કરો. આનાથી થતા ફાયદા: વાળ કાળા, ચમકદાર અને મજબૂત રહે છે. અને બીજો ઉપાય છે મેથી દાણા. મેથી દાણામાં પ્રોટીન, આયરન અને નિકોટિનિક એસિડ હોય છે, જે વાળને જડોથી મજબૂત બનાવે છે. આને ઉપયોગ કરવાની રીત: રાત્રે 2 ચમચી મેથી દાણા પાણીમાં પલાળી લો અને સવારે તેને પીસીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને સીધી વાળની જડો પર લગાવો. 30 મિનિટ પછી સાદા પાણીથી ધોઈ લો. આનાથી થતા ફાયદા: વાળનું ઝરવું ઓછું થાય છે અને નવા વાળ ઉગે છે અને વાળ લાંબા સમય સુધી કાળા રહે છે. ઉપાય નંબર ત્રીજો, કઢી પત્તા એટલે કે મીઠો લીમડો. કઢી પત્તામાં વિટામિન બી, બેટા કેરોટીન અને આયરન હોય છે, જે વાળને કુદરતી રીતે કાળા રાખે છે. આને ઉપયોગ કરવાની રીત: એક મુઠ્ઠી કઢી પત્તા લો, તેને 1 કપ નારિયેળ તેલમાં ઉકાળો. જ્યાં સુધી તેલનો રંગ બદલાઈ જાય ત્યાં સુધી તેને ઉકાળો. આ તેલ ઠંડુ થઈ જાય પછી તેને ગાળીને બોટલમાં ભરી લો. અઠવાડિયામાં 2-3 વાર આ તેલથી મસાજ કરો. આનાથી થતા ફાયદા: વાળ સફેદ થવાનું અટકે છે, ચમક વધે છે અને વાળ વધુ મજબૂત બને છે. મિત્રો, જો તમે આ ટિપ્સ અને ઘરેલું ઉપાય નિયમિત અપનાવશો તો તમારા વાળ લાંબા સમય સુધી કાળા, ઘના અને સ્વસ્થ રહેશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.